નમસ્કાર, તમે જોઈ રહ્યા છો prakopnews. અને આજના મુખ્ય સમાચારમાં જુઓ ખાસ સમાચાર. શનિદેવના ભક્તો માટે ખુશખબર. ધોરાજી શહેરમાં શનિ જન્મોત્સવની ભવ્ય ઉજવણી થવા જઈ રહી છે. ધોરાજી શહેરના ધાણીકોઠા રોડ પર આવેલ કુબેરપરી મઠ ખાતે શ્રી પંચેશ્વર મહાદેવ અને શનિદેવ મંદિરે આગામી 26 મે સોમવારના રોજ, એટલે કે સોમવતી અમાસના પાવન દિવસે શનિદેવજીનો જન્મોત્સવ ખૂબ જ ભવ્ય રીતે ઉજવાશે. આ પ્રસંગે શક્તિ ગ્રુપના આયોજનમાં વિશેષ ધાર્મિક કાર્યક્રમો યોજાશે. મહંત શ્રી ગિરિબાપુના જણાવ્યા પ્રમાણે ભક્તજનો માટે દિવસભર શનિદેવના દર્શન અને મહાપ્રસાદનું આયોજન રહેશે. આ ઉજવણીને સફળ બનાવવા માટે શક્તિ ગ્રુપના આયોજક દીપકભાઈ રાવરાણી, અશ્વિનભાઈ સોની, હરિભાઈ સાકરિયા, હરિભેળ, નિલેશભાઈ હોતવાણી, ભાવિનભાઈ ચૌહાણ, હિરેનભાઈ સોલંકી, હિતેશભાઈ રાવરાણી, હાર્દિકભાઈ ચૌહાણ અને શક્તિ ગ્રુપના તમામ સભ્યો આ કાર્યક્રમને સફળ બનાવવા માટે અત્યંત મહેનત કરી રહ્યા છે. ભક્તજનોને આ શ્રદ્ધાભર્યા કાર્યક્રમમાં હાજરી આપવા માટે ભાવભર્યું આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. અહેવાલ નયનભાઈ રાવરાણી, ધોરાજી, prakopnews માટે. ફરીથી મળીશું નવા સમાચારો સાથે. જોતા રહો prakopnews.